બચાવો, બચાવો ચીસોથી વાતાવરણ ગુંજી રહ્યું છે અને 15-20 માણસોનું ટોળું એક ડોશીને પથ્થર મારી રહ્યું છે અને ડોશીના આખા શરીર પર પથ્થર વાગ્યાના કારણે લોહીની ધારા વહી રહી છે. ત્યાં જ એક ઘોડેસવાર ત્યાંથી પસાર થાય છે અને બચાવો બચાવો અવાજ તેના કાન સાથે અથડાય છે. તરત જ ઘોડાને તે દિશા તરફ લઈ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો એક ડોશીને 15-20 માણસનું ટોળું પથ્થર મારી રહ્યું છે અને ડોશી આડા હાથ રાખીને પોતાને બચાવવાની કોશિશ કરી રહી છે. જુવાન ઘોડા પરથી નીચે ઉતરીને તરત જ ટોળા વચ્ચે જાય છે અને ટોળાને પથ્થરમારો કરતા અટકાવે છે અને પૂછે છે કે તમારામાં માનવતા મરી પરવરી છે કે શું? તમે વૃદ્ધને પથ્થર વડે કેમ મારો છો? એવો તો શું ગુનો છે? ટોળામાંથી એક વ્યક્તિ જવાબ આપે છે કે અમારા ગામનો મામલો છે, તું પૂછવાવાળો કોણ છે? જુવાન કહે છે, હું ક્ષત્રિયનો દીકરો, મારી સામે કોઈ વૃદ્ધ ઉપર આવી રીતે જુલમ થાય તે હું ના જોઈ શકું. મને મારો ક્ષત્રિય ધર્મ પણ તેની પરવાનગી નથી આપતો, માટે હવે પછી કોઈ પણે એક પણ પથ્થર ફેંક્યો છે તો મારી તલવાર કોઈને સગી નહીં થાય. તેમ કહી મ્યાનમાંથી તલવાર કાઢી લે છે અને ટોળા અને ડોશી વચ્ચે આવીને ઊભો રહી જાય છે. ત્યાં જ ટોળામાંથી બીજો વ્યક્તિ બોલે છે, ડોશી ડાકણ છે, ડાકણ છે, આ ગામને ભરખી જવા આવી છે, માટે આજે તેને મારીને જ છૂટકો છે. ફરી પથ્થર મારવા માટે હાથ ઊંચો કરે છે. ત્યાં જ જુવાન ત્રાડ પાડી કહે છે કે ખબરદાર, જો કોઈ એક પણ ડગલું આગળ વધાર્યું છે તો એક એકના કટકા કરી નાખીશ. એમ કહીને હાથમાં તલવાર લઈને ટોળાની સામે આગળ વધે છે. જુવાનને આગળ વધતો જોઈને ટોળામાં ભયનું વાતાવરણ ઊભું થઈ જાય છે. ટોળામાંથી એક માણસ બહાર આવીને વાત કરે છે કે ડોશી જ્યારથી અમારા ગામમાં આવી છે ત્યાંથી જ અમારા ગામમાં સુખ શાંતિ ચાલી ગઈ છે અને ડોશી પેલી વિધાની જાણકાર છે, તે અમારા ગામમાં હંમેશા અશાંતિ ફેલાવવાની કોશિશ કરે છે, માટે આજે તેને મારી ગામમાં ફરીને શાંતિ સ્થાપિત કરવાની કોશિશ કરીએ છીએ, માટે તમે વચમાં ના આવશો. એટલે તમે કહેવા શું માંગો છો? માજીને મારીને તમારા ગામમાં શાંતિ સ્થાપિત થશે એમ? એવું તે શું કર્યું છે માજીએ કે એક વૃદ્ધને આમ પથ્થર મારવા માટે આખું ગામ એક થયું છે? ટોળામાંથી જવાબ આવ્યો કે પૂછી જુઓ એ ડોશી કે આખું ગામ તેને પથ્થર કેમ મારે છે? શું વાંક છે એનો? હવે જુવાન તે માજી તરફ ફરે છે અને પૂછે છે કે માડી, તમે જ કહો કે આખું ગામ તમને પથ્થર કેમ મારે છે? તમે એવો તે શું ગુનો કર્યો છે કે તમને ગામવાળા આવી આકરી સજા કરે છે? જુવાનની વાત સાંભળીને ડોશી માત્ર એક નાનું એવું સ્મિત આપે છે ને ડોશીના મુખમાંથી માત્ર એક જ વાક્ય નીકળ્યું કે મને મારી હાલત પર છોડી, હું મારા કર્મનું ફળ ભોગવી રહી છું અને આ ગામવાળાને પણ તેમના કર્મનું ફળ ભોગવવું જ પડશે. હું આ પાપમાં જેટલી ભાગીદાર છું એટલા ગામવાળા પણ તે પાપમાં ભાગીદાર છે. હવેલી આત્મા કોઈપણને જીવવા નહીં દે. જવાનને સમજમાં નથી આવતું કે ડોશી કયા પાપની વાત કરી રહી છે અને હવેલી અને આત્માનું શું ચક્કર છે અને ગામવાળા પણ પાપમાં ભાગીદાર છે તો આ ડોશીને પથ્થર કેમ મારે છે? આવા ઘણા બધા પ્રશ્નો જુવાનના મનમાં ઊભા થાય છે અને વિચારોમાં ખોવાઈ જાય છે. એવામાં ટોળામાંથી અવાજ આવે છે, આજે આ ડાકણને મારીને તેનો અધ્યાય પૂરો કરી નાખીએ. ત્યાં પેલો જુવાન પોતાની વિચારધારા બહાર આવે અને ફરી ટોળા બાજુ ફરે છે. જુવાનની હાથમાં તલવાર જોઈને ટોળામાં થોડો ડર ઊભો થાય છે અને ડોશીની નજીક આવતા પહેલા થોભી જાય છે. જુવાન ટોળાની સામે જોઈને વાત કરે છે, જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ બાજુ એક નાનો પથ્થર કે પથ્થરની નાની કાંકરી પણ આ બાજુ આવવી જોઈએ નહીં. જ્યાં સુધી તમે લોકો મને સાચી વાત ના કરો ત્યાં સુધી હું અહીંથી જવાનો પણ નથી, માટે તમે સાચી વાત કરો. પછી ફેંસલો થશે કે કોણ ગુનેગાર છે, આ માળી કોણ છે, હવેલી અને આત્માનો શું ચક્કર છે.
ટોળામાંથી અવાજ આવ્યો કે રાયમલ મુખી, તમે જ કહો કે સત્ય શું છે? ટોળામાંથી એક વ્યક્તિ બહાર આવે છે. એને માથે લાલ પાઘડી બાંધી છે અને તેના મોઢા ઉપર મોટી મોટી મૂછો છે અને ડુંગળીની ફાડ જેવી મોટી મોટી આંખો, કદાવર દેહનો માલિક, 5 હાથ પૂરો એવો રાયમલ મુખી એ રામપુર ગામનો ગામધણી અને રાયમલ મુખીનું નામ આખા પંથમાં ખૂબ જાણીતું છે અને રાયમલ મુખીનું ઘર અને જાગીર બાપ દાદાના વખતથી ખૂબ જ સમૃદ્ધ હતું. તેથી તેમનો મોભો કાયમથી જ આખા પંથકમાં ખૂબ જ વધારે હતો. આમ તો રાયમલ મુખીની ઉંમર આશરે 45 વર્ષ જેટલી હશે. તેના સિવાય રાયમલ મુખીના પરિવારમાં તેનો નાનો ભાઈ મનજી અને તેની પત્ની રંભા અને તેમનું એક સંતાનમાં છોકરી જેને નામ માયા. રાયમલ મુખીનો પરિવાર પહેલેથી જ સુખી અને ગામવાસીઓ સાથે હળીમળીને રહેતા હતા. રાયમલ મુખી પોતાનો પરિચય આપીને પેલા જુવાન પાસે આવીને વાતની શરૂઆત કરે છે અને વાત વાત કરતા કરતા ભૂતકાળમાં સરી પડે છે. 30-35 વર્ષ પહેલાંની વાત છે. મારી ઉંમર આશરે 8 વર્ષની હતી ત્યારે અહીંથી 5 ગાઉ દૂર હું અને મારા બાપુ હટાણું કરવા માટે બળદગાડું લઈ રાયગઢ જતા આવતા હતા અને તે વખતે કરતા બધા ગામડાઓ રાયગઢમાં જ ખરીદી કરવા આવતા હતા, કારણ કે રાયગઢ એક મોટું નગર પહેલાંના જમાનાથી હતું અને અહીંયા જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ મળી રહેતી, એટલે ફરતા નગર અને ગામડા બધા લોકો ખરીદી કરવા રાયગઢ આવતા હતા. રાયગઢ વાત કરું તો રાયગઢ સુંદરતાની વાત કરતા કે કુદરતના ખોળામાં ખીલતું ગુલાબનું ફૂલ જેવું નગર અને રાયગઢ ફરતે રહેલી પર્વતની ગિરિમાળામાં તે ગિરિમાળા ઉગતા રંગબેરંગી ફૂલ અને લતાઓથી ભરપૂર અને તે ગિરિમાળામાંથી વહેતા નાના ઝરણાઓ રાયગઢની સુંદરતામાં ચાર ચાંદ લગાડી દે છે. ટૂંકા શબ્દોમાં કહું તો રાયગઢ જોતા લાગે જાણે ઇન્દ્રનું સ્વર્ગ જોઈ લો. કોઈ પણ વ્યક્તિને પહેલી નજરમાં જ આંખોમાં વસી જાય તેવું નગર રાયગઢ આજે લાગી રહ્યું હતું. બસ રાયગઢમાં એક જ વસ્તુ હતી જે રાયગઢની સુંદરતા પર ગ્રહણ લગાવતી હતી અને તે વસ્તુ હતી રાયગઢનો રાજમહેલ. કારણ કે બધા લોકો કહેતા હતા કે રાજમહેલ શ્રાપિત છે અને ત્યાં દુષ્ટ આત્માનો વાસ છે, માટે ત્યાં લોકો આવતા જતા પણ ડરે છે. પરંતુ રાજમહેલ વર્ષોથી પોતાનું અસ્તિત્વ ટકાવીને કોઈની રાહ જોઈને ઊભો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ મારા પિતાજી કહેતા હતા રાજમહેલની સુંદરતા અતિ ભવ્ય હતી અને રાજમહેલ બનાવવા માટે સંગેમરમરના પથ્થર બહારથી મંગાવવામાં આવ્યા હતા. વિદેશના શિલ્પકારો પાસે આખા મહેલની મૂર્તિઓ અને દિવાલોનું કોતરણી કામ કરવામાં આવ્યું હતું. રાજમહેલની ભવ્યતા એટલી બધી સુંદર હતી કે રાજમહેલ મેળવવા માટે બહારના રાજા મહારાજાઓ રાજમહેલ અને રાયગઢ જીતવા માટે ઘણી બધી વાર યુદ્ધ પણ કરી ચૂક્યા હતા. પરંતુ કોઈ પણ રાજ્ય રાયગઢને અને તેના રાજા ખુમાનસિંહને હરાવ્યું નથી શક્યા. પરંતુ રાયગઢ જીતી ન શકવાનું એક જ કારણ હતું, તે હતું રાયગઢની કુદરતી બનાવટ અને તેની ફરતે પથરાયેલું ગાઢ જંગલ અને તેની વિશેષતા. રાયગઢના રાજા ખુમાનસિંહ ખૂબ શૂરવીર અને બળવાન હતા અને પ્રજાપ્રેમી અને ન્યાયપ્રિય હતા, જેથી પ્રજા પણ ઘણી ખુશ હતી. રાજા ખુમાનસિંહની રાણીનું નામ રૂપમતી હતું અને તેમણે બે સંતાનો હતા. રાજકુમારીનું નામ ચંદ્રકલા અને રાજકુમારનું નામ જયસિંહ હતું. રાજકુમાર જયસિંહ શસ્ત્રવિદ્યા લેવા માટે 12 વર્ષની ઉંમરે ગુરુકુળમાં મોકલી દેવામાં આવ્યા હતા. રાજકુમારી ચંદ્રકલાની વાત કરીએ તો સુંદરતામાં અપ્સરાને પણ ઝાંખી પાડે તેવું રાજકુમારીનું યૌવન અને રૂપની વાત કરીએ તો ગુલાબની પાંખડી જેવા તેના હોઠ, હરણીની આંખ જેવી તેની આંખો, પાતળી મખમલ જેવી કમર અને શરીરના તમામ અંગોના વળાંક એમ જાણે શિલ્પકારે પોતે જ બનાવેલી કોઈ કાચની પૂતળી જેવું તેનું અલૌકિક સૌંદર્ય અને રાજકુમારીના રૂપના વખાણ પોતાના રાજ્યમાં જ નહીં પરંતુ આજુબાજુના તમામ રાજ્યોમાં રાજકુમારીના રૂપ અને ગુણોના વખાણ થઈ રહ્યા છે. રાજકુમારી ચંદ્રકલા શિકાર અને ઘોડેસવારી ખૂબ જ શોખીન છે અને તીર અને તલવાર ચલાવવાની અનોખી કળા પણ હાંસિલ થયેલી હતી. પરંતુ આ બાજુ રાયગઢ રાજ્યના સેનાપતિ મોગર રાજકુમારી પોતાની બનાવી અને રાજકુમાર જયસિંહ હત્યા કરીને રાજ્ય પર રાજ કરવાના સપના જોઈ રહ્યો હતો. ધીરે ધીરે પોતાની કૂટનીતિના મૂળિયા હળવે હળવે રાજ્યમાં ફેલાવી રહ્યો છે. આ બાજુ રાજા ખુમાનસિંહ પોતાના રાજ્યની પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ છે. બીજા દિવસે સૂર્યનારાયણનો ઉદય થાય છે. સૂર્યના સોનેરી કિરણો જમીન ઉપર ધીરે ધીરે પડે છે. રાયગઢની ધરતી પર ઉગેલા રંગબેરંગી ફૂલો સૂર્યના કિરણો પડતા જ ખીલી ઉઠે છે અને વહેલી સવારે પડેલા ઝાકળના બિંદુઓ ઘાસ પર પડેલા હીરાની માફક ચમકી ઉઠે છે. વાતાવરણમાં એક અલૌકિકતાની અનુભૂતિ થાય છે. રાજકુમારી સવારમાં પોતાની ઘોડીને લઈને જંગલમાં શિકાર કરવા નીકળી પડે છે અને આ બાજુ સેનાપતિ મોગલ એક નવી ચાલની શરૂઆત થાય છે. શું છે સેનાપતિ મોગલની ચાલ? કોણ હતી પેલી ડોશી અને કેમ મારી રહ્યા હતા લોકો તેને પથ્થર? રાયગઢની હવેલી અને આત્માનું શું છે રહસ્ય? વાચક મિત્રો, મારી વાર્તાનો પહેલો ભાગ છે અને તમને કેવો લાગ્યો તેનો અભિપ્રાય ચોક્કસપણે કોમેન્ટમાં જણાવજો. મને આગળની વાર્તાનો વીડિયો બનાવવાની પ્રેરણા મળે. મળીએ તો બીજા ભાગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.